એક અલગ પ્રકારની રાજનીતિ, એક વોટ બેંકને સાચવવા માટે ધર્મ આધારિત કોંગ્રેસે અનામત કરીને ઓબીસી સમાજના લોકોનું પણ ખૂબ મોટું અપમાન કર્યું છે. ત્યારે આજે લોકશાહીનો પર્વ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે. જે રીતે દસ વર્ષથી એક સામાન્ય પરિવારનો દીકરો દેશના વડાપ્રધાન તરીકે વસુધૈવ કુટુંબકમની ભાવના એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને પોતાનો પરિવાર માની એ પરિવારના નાગરિકોની સુખાકારી માટે એમની જરૂરિયાત શું છે એને સમજીને જે રીતે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસના મંત્રને ચરિતાર્થ કરી અને સમગ્ર વિશ્વની અંદર પણ હિન્દુસ્તાનના વસુધૈવ કુટુંબકમની ભાવનાનો મેસેજ આપીને જે શાસન કરી રહ્યા છે, દેશની જનતાએ મન બનાવી લીધું છે. આ દેશના એકસો ને ચાલીસ કરોડ લોકોએ મન બનાવ્યું છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવી અને આદરણીય મોદી સાહેબે આપેલી ગેરંટી કે ત્રીજી ટર્મમાં આ દેશ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એ પ્રકારની ઇકોનોમી બનવાની ગેરંટી ઉપરનો વિશ્વાસ વ્યક્ત કરીને જે રીતે મતદાન કરે છે, આ દેશની શાંતિને ડોળવા માટે કોંગ્રેસના લોકો શાંત પાણીને ડોળવા માટે અલગતાવાદી પરિબળો સાથે મળી દેશમાં કોમવાદ, જ્ઞાતિવાદ, નકલસવાદ, આતંકવાદ જેવા મુદ્દાઓને પ્રોત્સાહિત કરી અને દેશની અંદર શાંતિ ડોળીને પોતે સત્તા પર આવવા માટેના અલગ અલગ કારસા કરે છે. મિત્રો, મારે આજે આપ સૌના માધ્યમથી દેશની જનતાને પણ અપીલ કરવી છે કે જે રીતે દેશના વડાપ્રધાન એકસો ચાલીસ કરોડ પરિવારને પોતાનો પરિવાર માનીને પરિવાર માટેની સુખાકારી માટે એ ગરીબોને મળતા અધિકાર ડાયરેક્ટ એમના ખાતામાં મળે, ડીબીટી ડાયરેક્ટ બેનિફિશિયલ ટ્રાન્સફરના માધ્યમથી વચેટિયાઓ પ્રથા નાબૂદ કરીને આ દેશના યુવાનોને, દેશના ગરીબોને, દેશની મહિલાઓને અને દેશના ખેડૂતોને એક નવી આશા જાગી છે. ત્યારે એવા સમયની ચૂંટણીમાં કોંગ્રેસ એ દેશની અંદર જે પ્રકારે વાતાવરણ ડોળવા માટેના અલગ અલગ નિવેદનો આપી એમની માનસિકતા છતી કરે છે, એમને હું વખોડું છું અને દેશની જનતાને વિનંતી કરું છું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશ સમગ્ર વિશ્વની અંદર ભારત એક ઉભરતો દેશ છે, આવું અમે નહીં, વિશ્વના અર્થશાસ્ત્રીઓ કહે છે કે next future will be India, હવે પછીનું ભારતનું ભવિષ્ય છે. એવા સમયે દેશના યુવાનો થનગની રહ્યા છે દેશના વિકાસમાં, એકસો ને ચાલીસ કરોડ જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી ભારત બને એમાં હિસ્સેદારી કરવા માટે ઉત્સાહથી થનગની રહ્યા છે, એવા સમયે દેશ વિરોધી માનસિકતાવાળી કોંગ્રેસને લોકો ઓળખી ગયા છે. એમની સાથે એમના વિચારોવાળા લોકોનું એક ગઠબંધન બનાવીને દેશમાં અલગ અલગ વિસ્તારમાં ક્યાંક વિસ્તારવાદના નામે, ક્યાંક જ્ઞાતિવાદના નામે, ક્યાંક વંશવાદના નામે, ખાસ કરીને કરપ્શનથી ભેગા કરેલા નાણાંઓ એમના દીકરા દીકરીઓને કેમ સાચવવા એની ચિંતા એ બધા ટીમને છે. એમને ક્યારે દેશ માટેની ચિંતા કરી નથી. દેશની અંદર અલગ અલગ વર્ગ વિગ્રહ થાય એવા સતત નિવેદનો જાણી જોઈને આપે છે. ગઈકાલે પણ તમે બે દિવસ પહેલા પણ જોયું કે જે રીતે રાહુલ ગાંધીએ આ દેશની અસ્મિતા સાથે આ દેશના ગૌરવશાળી ઇતિહાસમાં જેમનું મોટું યોગદાન છે એવા રાજા મહારાજાઓ વિશે પણ એમની માનસિકતા છતી કરીને જાણી જોઈને નિવેદનો આપ્યા કે આ દેશના રાજાઓ જમીનો હડપે છે. મારે રાહુલ ગાંધી અને કોંગ્રેસના મિત્રોને કહેવું છે કે આ દેશની અંદર પાંચસો ને બાસઠ રજવાડાઓએ પોતાના રાજ અને એમની મિલકતો આ દેશને સમર્પિત કરી છે, હોય એમનો ગરવો ઇતિહાસ છે. અને એમાં પણ સૌરાષ્ટ્રમાં આપણે બેઠા છીએ. અમારા ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી, એમના મહારાણીએ કૃષ્ણકુમારસિંહજીએ તો એમની સમગ્ર સંપત્તિ દેશને સમર્પિત કરી, પરંતુ દેશના હજારો વર્ષો સુધી આ ઇતિહાસ યાદ રાખશે, દેશની મહિલાઓને એમની પેઢીઓને પણ યાદ રાખશે કે મહારાણી સાહેબે એમના કરિયાવરમાં આવેલી એમની નિજી સંપત્તિ એ પણ દેશ માટે સમર્પિત કરી હતી. એવો અમૂલ્ય ઇતિહાસ આ રાજા મહારાજાને રજવાડાનો છે. એમણે ફક્ત હિન્દુત્વને અને આ દેશને જેમણે બલિદાન આપ્યું છે એવા રાજા રજવાડાઓ માટે જ આ ટિપ્પણી કરી છે. એ વખતે પણ અમુક રજવાડાઓ વિલીન નહોતા થયા. આપ સૌ જાણો છો જે રીતે મોગલો, નિજામ, રજાકારોએ જે રીતે દેશની જનતા પર વર્ષો સુધી અત્યાચારો ગુજાર્યા હતા એને યાદ નથી કરતા. એનો મતલબ કે કોંગ્રેસની માનસિકતા કોને ખુશ કરવા માટે આ નિવેદન આપે છે એ પણ હવે દેશની જનતા ઓળખી ગઈ છે. ત્યારે મારી સૌ દેશવાસીઓને વિનંતી છે કે દેશની અંદર એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિઓની વચ્ચે વૈમનસ્ય ફેલાય, જ્ઞાતિવાદ ફેલાય, કોમવાદ ફેલાય, દેશમાં પ્રાંતવાદ ફેલાય, આ દેશને ટુકડે ટુકડે કરી આ દેશની જનતાને અલગ અલગ કરીને તૃષ્ટિકરણની રાજનીતિને પ્રોત્સાહિત કરીને કોંગ્રેસ સત્તા પર આવવા માંગે છે. ત્યારે દેશની શાણી જનતા, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓએ પોતાનું મન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બનાવ્યું છે. અને આ પ્રકારના નિવેદનો આપનારા લોકોને પરિણામના દિવસે દેશની જનતા એમનું સ્થાન બતાવી દેશે.
ભરતભાઈ, જે રીતે રાહુલ ગાંધી એવું નિવેદન ન જ કરવું જોઈએ, પરસોત્તમભાઈ રૂપાલાએ નિવેદન કર્યું ત્યારે આપની એક પણ બાઇટ આવી નહોતી. સાથે સાથે કિરીટભાઈ પટેલ છે એમને પણ નિવેદન આપ્યું હતું ત્યારે પણ તમારું એક
હું સ્પષ્ટ કહું છું કે પરસોત્તમભાઈ રૂપાલાથી જે કઈ ભૂલ થઈ હતી એમણે પોતે સ્વમુખે ત્રણ વખત માફી માંગી છે. અમારા પ્રદેશ અધ્યક્ષે ત્રણ કીધું છે, વારંવાર માફી માંગી છે. અને જ્યારે કોઈ ભૂલ થાય ત્યારે એની માફી માંગવી જ જોઈએ એવું અમે પણ માનીએ છીએ. મેં પણ મીડિયાના માધ્યમથી વાત કરી હતી. વાત કોઈ સરખામણી માટેની નથી, આ દેશની અસ્મિતા સાથેની વાત છે. આ દેશમાં વર્ષો સુધી જેમણે રાજા રજવાડાએ દેશની જનતા માટે અનેક પ્રકારના પોઝિટિવ નિર્ણયો કર્યા છે ને આપણે બધા જાણીએ છીએ. આ ખૂબ ગંભીરતાથી એમણે કીધું કે રાજા રજવાડાઓ જમીન હડપ કરે છે. મારે રાહુલ ગાંધીને કહેવું છે કે આ એ રાજા રજવાડાઓ છે, એમણે એમની સાથે કામ કરતા એ ગામના સામાન્ય ગરીબ પરિવારને એ ગામની અંદર મંદિરની અંદર પૂજા અર્ચના કરતા એ સામાન્ય વર્ગના લોકોને પણ જમીનો આપી છે. અને અંતમાં મેં કીધું એમ સરદાર સાહેબની વિનંતીથી પાંચસો ને બાસઠ રજવાડાઓ એક સાથે એમની મિલકતો, એમની જમીનો અને એમના ખૂબ મોટા રાજ એ વિલીનીકરણ કરીને આ દેશને આ ઇતિહાસ સાક્ષી છે. એટલા માટે આ નિવેદનને વખોડવું પડે કે આ દેશની જનતાનું અપમાન છે, દેશના ભવ્ય અને દિવ્ય ઇતિહાસનું અપમાન છે.
રૂપાલા સાહેબે નિવેદન આપ્યું, પછી પાછા કિરીટભાઈ આપ્યું, એટલે એક ટ્રેન્ડ બની ટ્રેન્ડ બની ગયો એવું નથી લાગતું?
બંનેએ માફી માંગી છે, બંનેએ માફી માંગી છે,
હવે ત્રીજો હવે ત્રીજો કરશે, પછી ચોથો આપશે, પછી પાંચમો આપશે.
બંનેએ માફી માંગી છે.
રાહુલ ગાંધીને પણ વખોડવું જ જોઈએ સો ટકા, એને માફી માંગવી
બાપુ, રાહુલ ગાંધીને પૂછો, નિવેદન આપ્યું પછી માફી પણ નથી લીધી.
નથી માંગી, માંગવી જોઈએ.
તો વાત એ જ છે.
ભરતભાઈ, રાહુલ ગાંધીએ તમે એમ કીધું કે રાહુલ ગાંધીએ જાણી જોઈને આપ્યું ને પરસોત્તમભાઈની ભૂલ થઈ છે, તો આવું
એટલા માટે ભૂલ થાય ને તો બધા માટે હોય. રાહુલ ગાંધીએ જાણી જોઈને એટલા માટે આપ્યું કે એણે રાજા મહારાજોની વાત કરી છે, એમણે દેશના નિજામોની વાત નથી કરી, એમણે દેશના રજાકારોની વાત નથી કરી, એમણે મોગલ સલ્તનતે જે પ્રકારે દેશ ઉપર અત્યાચાર કર્યો એની વાત નથી કરી. એટલા માટે મને નહીં, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને શંકા જાય છે કે એક પ્રકારે આ દેશમાં તૃષ્ટિકરણ કરવા માટે આપેલું આ નિવેદન છે.
ભરતભાઈ, તમે સૌરાષ્ટ્રના ઇન્ચાર્જ અને ઉપાધ્યક્ષ છો. સૌથી વધારે રાજપૂત સમાજનો જે વિરોધ છે જામનગર અને સુરેન્દ્રનગરમાં, શા માટે? વર્ષોથી આ આ જે વિસ્તારો છે ત્યાં લોકસભા જે છે તે ભાજપ જીતતું આવે છે, ધારાસભા ભાજપ જીતતું આવે છે. આ બંને જે વિસ્તારો છે ત્યાં સૌથી વધારે વિરોધ છે.
ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનોએ એમની માફી માગેલી છે અને હું માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજના લોકો પણ ખૂબ સમજદાર વર્ગના લોકો છે અને એ અમારી સાથે એમના આશીર્વાદ રહેશે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે રાજપૂત સમાજે વર્ષો સુધી એમનો અમને સહકાર આપ્યો છે અને આશીર્વાદ આપ્યા છે.
ભરતભાઈ, એવું નથી લાગતું કે ગુજરાતનું રાજકારણ કથળતું જઈ રહ્યું છે?
ભરતભાઈ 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 ડોક્ટર આંબેડકરે તો પ્રપોર્શનેટ રિપ્રેઝન્ટેશનની વાત કરી હતી, ગાંધી બાપુએ એનો વિરોધ કરેલો.
કારણ કે
શેનો? ફરી વખત બોલો.
પ્રપોર્શનેટ રિપ્રેઝન્ટેશનની વાત કરેલી, જેની જેટલી વસ્તી છે એ પ્રમાણે પ્રતિનિધિત્વ મળે એવી વ્યવસ્થા આપણે અપનાવીએ. ગાંધી બાપુએ એનો વિરોધ કરેલો હતો. તમે કહો છો કે કોંગ્રેસની નીતિઓ છે એ ડોક્ટર આંબેડકરનું અપમાન છે, કઈ રીતે? આપણા દેશમાં તો એ સિસ્ટમ છે જ નહીં.
ડોક્ટર આંબેડકરે બંધારણની અંદર અનામતની વાત કરી હતી, પરંતુ એ મેં એટલા માટે કીધું કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય ધર્મ આધારિત અનામત આપવાની વાત નહોતી કરી, પણ કમનસીબે આ દેશમાં કોંગ્રેસની સત્તા આવી, એમણે ધર્મ આધારિત એક વોટ બેંકને ખુશ કરવા માટે ધર્મ આધારિત અનામતો કરીને ઓબીસી સમાજને જેમની અધિકાર હતો એની ઉપર ત્રાપ લગાડીને બાબા સાહેબની ભાવનાઓને અપમાનિત કરી છે.
ભરતભાઈ, કાલે જે પરેશ ધાનાણી છે તેમણે એવું નિવેદન આપ્યું કે પટેલિયાઓ અને બાપુઓ જે છે તે.